નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 14.1નો 14મા નંબરનો દાખલો. પત્તાવાળો દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો, 100% પરીક્ષામાં આવશે, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, બરાબર, 100%. આ પત્તાવાળા દાખલાનો મેં અગાઉ એક સેપરેટ વિડીયો બનાવ્યો છે, બરાબર. એક વિડીયો પત્તાવાળાનો જ છે કે પત્તા લઈને તમને સમજાવ્યું છે. પહેલાં એ વિડીયો જોજો, એ વિડીયો તમે જોશો ને તો આ વિડીયો જોવાની જરૂર જ નથી, બરાબર. એટલે પહેલાં એ વિડીયો જોજો, એટલે આ વિડીયો જોવો જ ના પડે, ખબર પડી? ખાસ એ વિડીયો જોજો પહેલાં. અને હા, કે જે બાળકો ટ્યુશન નથી કરી શકતા દસમાના, બરાબર, અને ગણિત નથી આવડતું અને ગણિત શીખવું છે, એવા બાળકો સુધી આ વિડીયો ખાસ શેર કરજો કે જે હું ભણાવું છું, બરાબર. કેમ કે એકદમ ઇઝી રીત લાવવાનો મેં પ્રયત્ન કર્યો છે કે તમને ફટાફટ સમજણ પડે, કે શોર્ટ રીત દ્વારા કે તમે ફટાફટ ઓછી મહેનતે વધારે માર્ક્સ લાવી શકો એના માટે, બરાબર. તો ખાસ મિત્રો પ્લીઝ એવા બાળકોને ખાસ શેર કરજો કે જે ધોરણ 10માં ભણે છે અને ટ્યુશન ક્લાસીસ કરવાના જેને પૈસા નથી, કેમ કે દસમાની ફી તમને ખબર છે કે કેટલી બધી ફી થાય છે, બરાબર. એવા બાળકો સુધી ખાસ મિત્રો વિડીયો શેર કરજો, કેમ કે હું ધોરણ 10નું ગણિત આખે આખું યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું, તમને ઘણી બધી મદદ મળી રહેશે. કેમ કે મોસ્ટ ટાઈમ એના વિડીયો મૂકું છું, બરાબર, કે જે મને લાગતું હોય કે પરીક્ષામાં પૂછાય. મેં વિજ્ઞાનનું ગણિતનું મોસ્ટ ટાઈમ મૂક્યું હતું પ્રથમ પરીક્ષામાં, તો જોઈ લેજો કે એમાંથી મેં મૂક્યું એમાંથી કેટલું આવે છે. કેમ કે મિત્રો 8થી 9 વર્ષની મારી મહેનત છે, પછી આ શરૂઆત કરી છે મેં. 8થી 9 વર્ષ મેં ધોરણ 10માં ભણાવ્યું છે, બરાબર. પછી મેં આ શરૂઆત કરી છે કે 7 વર્ષ તો ખરા, 7થી 8 વર્ષ તો ખરા, બરાબર. અને પછી મેં શરૂઆત કરી છે, એટલે મને ઘણો બધો એક્સપિરિયન્સ છે. એના દ્વારા હું તમને કહું, ગણિતમાં આવું જ આવે, વિજ્ઞાનમાં આવું જ આવે. અને હાલે હું ભણાવું જ છું, બરાબર. ભણાવતા જઈ સ્કૂલમાં મારે ચાલુ છે, ભણાવતા જઈને તમને વિડીયો બનાવું છું કે જે મને બાકીનો સમય મળે એમાં. તો ખાસ એવા બાળકો સુધી શેર કરજો કે જેમને ઘણી બધી મદદ મળી રહે અને સારા એવા પરીક્ષામાં માર્ક્સ લાવી શકે, બરાબર. તો જોઈએ આપણે મિત્રો દાખલો કે સરખી રીતે છે. પેલા 52 પત્તામાંથી આપણને ખબર છે કે પત્તા કુલ 52 હોય, 52 પત્તામાં પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે કે 52 પત્તા છે, થોકડીમાંથી એક પત્તો આપણે બહાર કાઢીએ તો લાલ રંગનો રાજા હોય. શું કહે છે? કે લાલ રંગનો રાજા હોય. તો પહેલાં પહેલું તો કુલ પરિણામ કેટલા? કે સંભાવના શોધવાના કુલ પરિણામ, એટલે કુલ પરિણામ 52. પેલા આપણે લખી નાખીએ, ચલો એ પણ મોસ્ટ આઈએમપી દાખલો, પરીક્ષામાં 100% આવશે, ના આવે તો પેપર ફાડીને થઈ જજો, બરાબર. પેપર ફાડીને ચવાઈને થઈ જવાનું, 100% આવશે, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય. લખીએ આપણે અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા? કુલ પરિણામ 52 છે, બરાબર? કેમ 52? કે 52 પત્તા છે એટલે કુલ છેલ્લામાં છેલ્લા 52 સુધી પત્તા છે, એટલા માટે કુલ પરિણામ કેટલા? એટલે 52. પહેલાં પેલું શોધવાનું છે કે લાલ રંગનો રાજા હોય. ચલો, રાજા કેટલા હોય પત્તામાં? કે રાજા 4 હોય. મેં પત્તા બતાવીને તમને દાખલો શીખવાડ્યો છે, પહેલાં એ જોઈ લો, બરાબર? આમાં પત્તા હું તમને બતાવવાનું નથી, ખાલી મોઢે સમજાવવાનું કે લાલ રંગનો રાજા હોય તો રાજા કેટલા હોય? કે રાજા 4 હોય. કયા કયા? કે એક હોય કાળીનો, પછી ફૂલીનો, લાલનો અને ચોકટનો. આ 4 રાજા હોય, બરાબર? 4 રાજા હોય, એમાંથી લાલ રંગ કહેશે તો આ બંને આવે કેમ? તો કાળી અને ફૂલી એ કાળા રંગમાં આવે, બરાબર? અને લાલ અને ચોકટ એ કયા રંગમાં આવે? તો કે લાલ રંગમાં આવે. ખબર છે ને, લાલનું પત્તું અને ચોકટનું પત્તું, આ લાલ કલરનું હોય ને આ કાળા કલરનું હોય, તો લાલ રંગના આ શેમાં આવે? તો કે લાલ રંગમાં આવે. તો આપણને કીધું છે કે લાલ રંગનો રાજા, તો રંગમાં કેટલા આવે? તો કે રાજા 2 આવે, બરાબર? લાલનો અને ચોકટનો. આપણે લખીએ ઘટના એ માટે, કે ઘટના એ માટે પી ઓફ એ બરાબર કેટલા? તો કે કુલ પન્ના કેટલા? તો કે કુલ સંભાવનાનું પરિણામ નીચે આવે, કુલ પન્ના સંભાવના શોધવાનું કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય અંશમાં આવે. તો લાલ રંગના રાજા કેટલા હોય? તો કે 2 હોય, એક લાલનો અને ચોકટનો. કે 2 ભાગ્યા 52, ભાગ ઉડે છે, 26 દુના 52, એટલે કે જવાબ કેવો મળ્યો આપણને? તો કે 1ના છેદમાં 26. ખબર પડી મિત્રો? કદાચ તમને આવું કીધું હોય કે તમને એવું કીધું હોય કે લાલનો રાજા, ખાલી અહીં રંગ શબ્દ છે એની જગ્યાએ તમને આવું કીધું હોય કે લાલનો રાજા, રંગ પૂછી કાઢો, તો લાલનો રાજા કેટલો કહેવાય? કે એક જ કહેવાય, ખબર છે ને? પછી એમાં ચોકટ એડ ના થાય, રંગ કહે તો ચોકટ એડ થાય, પણ લાલનો રાજા કીધું હોય તો 1 ભાગ્યા 52. ખબર પડી? ચલો નેક્સ્ટ બીજો દાખલો, મુખ મુદ્રાવાળું પત્તું. મેં તમને પત્તા બતાવ્યા ત્યારે કીધું હતું કે આને મુખ મુદ્રાવાળા પત્તા કહેવાય. કદાચ આવું પણ પૂછાય કે ચિત્રવાળા પત્તા કેવા? કે ચિત્રવાળા પત્તા, એવું ના પૂછાય, બરાબર? મુખ મુદ્રાવાળું પત્તું એ ચિત્રવાળું પત્તું છે, બંને બંને શબ્દ સેમ જ છે, ખાલી શબ્દ બદલાયો. તો મુખ મુદ્રાવાળા પત્તા કયા? તો કે ફલ્લીમાં 3 આવે, કયા કયા? ગલ્લો રાણી બાદશાહ, ચોકટમાં 3 ગલ્લો રાણી બાદશાહ, કાળીમાં 3 ગલ્લો રાણી બાદશાહ અને લાલમાં 3 ગલ્લો રાણી બાદશાહ. એટલે કુલ કેટલા થયા? કે 12 પન્ના મુખ મુદ્રાવાળા કહેવાય. કેટલા? કે 12 પન્ના. લખીએ ઘટના બી માટે, ઘટના બી માટે કયું? તો કે પી ઓફ બી બરાબર કુલ પરિણામ કયા આવે? તો કે નીચે. અને મુખ મુદ્રાવાળા પતલા કેટલા થયા? તો કે 12 પન્ના. કયા? ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ. લાલ, કાળી, ચોકટ અને ફલ્લી ચાર ચાર કેટલા? તો કે 12 પન્ના. કે 12 ભાગ્યા 52, ભાગ ઉડાડીએ 3 ચોક 12 અને 13 ચોક 52, 4 4 ઉડી ગયા. તો જવાબ કેવો મળ્યો આપણને? તો પી ઓફ બી બરાબર 3 છેદમાં 13. ખબર પડી મિત્રો? મુખ મુદ્રાવાળા કેટલા મળ્યા? જવાબ થાય કે 3 છેદમાં 13. આગળ છે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. હવે જોજો ખાસ, હવે ખાસ જોજો. હવે લાલ રંગ કે છે તો પહેલાં પહેલાં હું તમને કહી દઉં કે આ છે કાળી, આ છે ફુલ્લી, બરાબર, આ ચોકટ અને આ લાલ. આમાં કયા કયા આવે? ગલ્લો, રાણી અને આ રાજા એટલે બાદશાહ. આમાં ગલ્લો, રાણી અને રાજા, ગલ્લો, રાણી અને રાજા, ગલ્લો, રાણી અને રાજા, બરાબર. તો લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું કે છે, તો કાળી અને ફૂલી આ બે તો આવવાના જ નથી, કેમ કે આમનો તો કલર જ કાળો છે, તો આ તો આવવાના જ નથી. તો બાકી કેટલા વધ્યા હતા કે આ 3 અને 3 6, કેટલા થયા? કે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું કેટલા થાય? કે ગલ્લો, રાણી, બાદશાહ ચોકટનું અને ગલ્લો, રાણી, બાદશાહ લાલનું, એટલે કેટલા મળ્યા આપણને? કે 3 ને 3 6. તો મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થાય? એટલે લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? એ 6 મળે. ખબર પડે છે મિત્રો? કેટલા મળે? 6. એટલે ઘટના સી માટે પી ઓફ સી બરાબર કુલ પરિણામ નીચે એટલે 52 અને લાલ રંગના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? કે 6, એટલે ભાગ ઉડે છે 2 તરી 6 અને 26 દુ 52, 2 2 કટ થઈ ગયા. તો મળ્યા કેવા આપણને? કે મળે કઈ આવે 3 છેદમાં 26. ચલો આની જગ્યાએ એવું કીધું હોય કે લાલનું મુખ મુદ્રાવાળું પત્તું, તો ખાલી લાલનું જ આવે. કયું? કે ગલ્લો, રાણી, બાદશાહ લાલના એકલા, એટલે 3 છેદમાં 52. ખબર પડે? એવું કે ચોકટનું મુખ મુદ્રાવાળું પત્તું, તો ચોકટમાં 3 જ આવે, કે 3 છેદમાં 52. ખબર પડે છે? એની જગ્યાએ એવું કે કાળા રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, કાળા રંગમાં કયા કયા આવે? કે 3 કાળીના અને 3 ફલીના, 6, બરાબર, 6 છેદમાં 52. ખબર પડે? ગમે તે રીતે પૂછાય, પણ 1 માર્ક્સમાં, 2 માર્ક્સમાં, 3 માર્ક્સમાં, 4 માર્ક્સમાં 100% આવશે આ દાખલો. 4 માર્ક્સમાં ખાસ આવે, બરાબર. બેઝિક વાળામાં તો ખાસ 4 માર્ક્સમાં આવે અને સ્ટાન્ડર્ડ વાળાને 2 કે 3 માર્ક્સમાં આવે, એટલે ધ્યાન રાખજો, આવડવો જ જોઈએ ફરજિયાત. કેમ કે 14 માર્ક્સનું ચેપ્ટર છે, તમારે પાસ થવું હોય આ ચેપ્ટર ફરજિયાત તમને આવડવું જોઈએ. ખબર પડે? 13મું ને 14મું તમે કરો એટલે પાસ, બરાબર. આગળ જોવો લાલનો ગુલામ. હવે કશો લાલના ગુલામ કેટલા હોય? ગુલામ 4 હોય. કયા કયા ખબર છે ને? કારણ કે એક કાળીનો ગુલામ, એક લાલનો ગુલામ, એક ચોકટનો, એક ફલ્લીનો, બરાબર? આ ચાર ગુલામ છે, ચાર ગુલામ, ચાર રાણી અને ચાર બાદશાહ એ પ્રમાણે. તો લાલનો ગુલામ કહે છે તો લાલનો એટલે ખાલી લાલ એકલો લેવાનો, એક જ આપણે ખબર પડી. પણ એવું એક લાલ રંગનો ગુલામ એવું કહેતો એટલે લાલનો લેવું પડે અને ચોકડનો લેવું પડે, આ બંને આવે. અને ખાલી લાલ શબ્દ આપે છે, રંગ શબ્દ વાપર્યો નથી. જો રંગ કહે ને તો લાલને ચોકડ કરી દેવાનું ને કાળીને ફલ્લી કરી દેવાનું, ખબર પડી? આટલું ધ્યાન રાખો. રંગ કે તો લાલ ચોકડ થાય અને કાળી ફલ્લી થાય. લખીએ આપણે લાલનો ગુલામ. તો ઘટના ડી માટે સી આવ્યો ને, હા બરાબર, ઘટના ડી, ઘટના ડી માટે પી ઓફ ડી બરાબર લાલનો ગુલામ કેટલું? તો કે 1, કુલ પરિણામ નીચે એટલે કે 52 અને લાલનો ગુલામ 1 એટલે 1 ભાગ્યા 52. આ પરિણામ ચોથું મળ્યું, ખબર પડી? એ જ પ્રમાણે તમને એવું કહેવામાં આવે કે કાળા રંગનો ગુલામ, ચલો કાળા રંગનો ગુલામ, તો રંગ કે છે, રંગમાં કયા કયા આવે ખબર છે? તો કાળીનો ગુલામ અને ફલીનો ગુલામ કાળામાં આવે એટલે કે 2 છેદમાં 52 થાય, બરાબર? એટલે ભાગ વડે એટલે કે 1 છેદમાં 26, 26 ના 52 એટલે ખબર પડે છે? સરસ. ચલો આગળ જોઈએ આપણે કે કાળીનું પત્તું, કાળીના કેટલા પત્તા? કાળીના 13, ફલીના 13, ચોકડના 13 અને લાલના 13, કુલ 13 ચોક 52 પન્ના છે. એમાં કાળીના પત્તા કેટલા હતા કે 13. એટલા માટે લખી નાખીએ ઘટના ઈ માટે તો પી ઓફ ઈ બરાબર કેટલા થાય? કાળીના પત્તા હતા કે 13, 13 છેદમાં 52. જેના વિશે વાત કરવામાં આવી હવે અંશમાં જાય અને કુલ પરિણામ નીચે આવે, એટલે કે 13 ચોકના 52, એટલે મળ્યા કેટલા આપણને? કે 1ના છેદમાં 4. ખબર પડે? એની જગ્યાએ તમને આવું કે ફલીના પત્તા, તો ફલીના 13 જ પત્તા આવે, બરાબર? લાલના કહેતો હોય, બરાબર, બધા સરખા જ આવે. પણ તમને એવું કે, હવે જોજો ખાસ, તમને એવો પ્રશ્ન કે પરીક્ષામાં કે કાળા રંગના પત્તા, કાળીની જગ્યાએ એવું પૂછાય કે કાળા રંગના પત્તા, હવે શું કરો? તો કાળા રંગમાં કયા કયા આવે? એક તો કાળીનું તો આવવાનું, બીજું કોઈ આવવાનું કે ફલીનું આવવાનું. તો 13 ને 13 26, 26 છેદમાં 52, ખબર પડે છે? 26 તો 52 એટલે 1 ભાગ્યા 2 જવાબ આવે. કાળા રંગના કહેતો ઘણો બધો ફરક છે મિત્રો, આ શબ્દમાં ધ્યાન રાખજો. હવે જો આગળ છેલ્લું પેઢું કે ચોકટની રાણી. ચલો રાણી કેટલી? કે 4 રાણી. કઈ કઈ? કે લાલની, કાળીની, ફલીની અને ચોકટની. એમાં ચોકટની રાણી કે ખાલી આપણે સીધું કહી દઈએ ચોકટની રાણી, તો રાણી એક જ હોય ને, ચોકટની કે 4 હોય, એક જ હોય, બરાબર? લખીએ ઘટના એફ માટે તો પી ઓફ એફ બરાબર 1 છેદમાં 52. ખબર પડી? એમ કે રાણી ચોકડની એક હશે. પણ કદાચ એવું કીધું હોય કે કાળા રંગની રાણી, કાળા રંગની રાણી, તો કાળા રંગમાં કેટલી આવે? કે બે. કઈ કઈ? હતા કાળીની ફલીની. એટલે કેવો જવાબ મળે? પી ઓફ એફ બરાબર 2 છેદમાં 52, એટલે કે 1ના છેદમાં 26. ખબર પડી મિત્રો? ફર્સ્ટ ટાઈમ બી દાખલો છે, એટલે પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તમારા મિત્રો સુધી કે જે ધોરણ 10માં ભણે છે એમને ખાસ વીડિયો શેર કરજો. Thank you મિત્રો.